રાત્રે ખુલ્લા આકાશમાં ગણ્યા ગણાય નહીં ને વીણ્યા વીણાય નહીં એટલા તારા ટમટમતા હોય છે. ઝગમગતા તારાઓને આકાશમાં જોવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. આ તારાઓને જોઈને ક્યારેક તો સવાલ થતો જ હશે કે આખરે આ તારાઓ બન્યા કેવી રીતે હોય છે, વિશાળકાય તારાઓનું નિર્માણ કેવી રીતે થાય છે? આવા જ રસપ્રદ સવાલોના જવાબ જાણીશું આજના જાણવા જેવુંમાં. નમસ્કાર, આપની સાથે હું છું જિજ્ઞાસા. સૌથી પહેલા તો તમને જણાવીએ કે તારાઓનું નિર્માણ અંતરિક્ષમાં મળી આવતી વિશાળ નિહારિકાઓમાંથી થાય છે. આ નિહારિકાઓને નેબ્યુલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેની અંદર વિપુલ પ્રમાણમાં ગેસ, ધૂળના કણ, હાઇડ્રોજન અને હિલિયમ ગેસ હોય છે. આ જ નેબ્યુલાની અંદરથી તારાઓનો જન્મ થાય છે. નેબ્યુલાની અંદર રહેલા કણ ગુરુત્વાકર્ષણીય ખેંચાણથી નજીક આવે છે અને એક ગેસના ગોળાનું નિર્માણ કરે છે. ગુરુત્વાકર્ષણનું ખેંચાણ એટલું બધું વધારે હોય છે કે તેનાથી ગેસના ગોળાનું તાપમાન વધવા લાગે છે અને તે ઝડપથી ફરવા લાગે છે, જેને આપણે તારા તરીકે ઓળખીએ છીએ. આજે આપણે આકાશમાં જે પણ તારા જોઈએ છે તે બધાનું નિર્માણ આ જ પ્રકારે થયેલું હોય છે. હવે આપણે એ જણાવીએ કે તારાઓની ગણતરી કેવી રીતે થાય છે. આમ તો આકાશમાં અસંખ્ય તારાઓ છે જેને આપણે નરી આંખે ગણી શકતા નથી અને વૈજ્ઞાનિકો પાસે પણ આટલા મોટા પાયે તારાઓની વ્યક્તિગત રીતે ગણતરી કરવાની ક્ષમતા નથી. વૈજ્ઞાનિકો સંખ્યાનો અંદાજ લગાવવા માટે નમૂના લેવાની પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, પરંતુ કોઈ ચોક્કસ સંખ્યા આપી શકાતી નથી. ઉદાહરણ તરીકે નાસા આકાશનો એક નાનો વિસ્તાર પસંદ કરે છે અને તારાઓની સંખ્યાની ગણતરી કરે છે. તેના જ આધારે આકાશના અન્ય ક્ષેત્રોમાં સંખ્યાને સંખ્યા દ્વારા ગુણાકાર કરીને અંદાજ કાઢવામાં આવે છે. આ અંદાજ ગેલેક્સીના આધારે પણ બનાવવામાં આવે છે. યુરોપિયન સ્પેસ એજન્સીના અહેવાલ મુજબ તારાઓ અવકાશમાં અવ્યવસ્થિત રીતે પથરાયેલા નથી, પરંતુ ગેલેક્સી નામના વિશાળ ક્લસ્ટરોમાં એકસાથે જૂથબદ્ધ છે. સૂર્ય આકાશગંગા નામની ગેલેક્સીનો ભાગ છે. ખગોળશાસ્ત્રીઓનો અંદાજ છે કે એકલા આકાશગંગામાં આશરે 100 અબજ તારાઓ છે. વધુમાં લાખો અન્ય તારા વિશ્વો પણ અસ્તિત્વમાં છે. એવું કહેવાય છે કે બ્રહ્માંડમાં તારાઓની ગણતરી કરવી એ પૃથ્વી પરના બીચ પરના રેતીના કણોની સંખ્યા ગણવા જેવું છે. આપણે બીચના સપાટીના ક્ષેત્રફળને માપીને અને રેતીના સ્તરની સરેરાશ ઊંડાઈ શોધીને આ કરી શકીએ છીએ. જો આપણે રેતીના નાના પ્રતિનિધિ જથ્થામાં કણોની સંખ્યા ગણીએ તો આપણે સમગ્ર બીચ પરના કણોની સંખ્યાનો ગુણાકાર અને અંદાજ લગાવી શકીએ છીએ. એવી જ રીતે તારાઓની ગણતરીનો માત્ર અંદાજ લગાવી શકાય છે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.